પોરબંદર ખાતે મોટી સંખ્યામાં બહેનોએ દશામાનું વ્રત કર્યું હતું. આ વ્રત પૂર્ણ થયા બાદ માતાજીની મૂર્તિઓનું ચોપાટી નજીક દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ મૂર્તિઓ પીઓપીની હોવાથી સમુદ્રમાં ભળી જતી ન હોવાથી દરિયા કિનારે મૂર્તિઓ ખંડિત હાલતમાં નજરે ચડે છે. માતાજીની પ્રતિમાઓની આવી અવદશા નિહાળી ચોપાટી ખાતે ફરવા આવતા પ્રવાસીઓની પણ લાગણી દુભાઈ રહી છે. પોરબંદરમાં મોટી સંખ્યામાં બહેનોએ દશામાનું વ્રત કર્યું હતું અને માતાજીની પ્રતિમાનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેને વિવિધ શણગાર કરી પૂજન અર્ચન પણ કર્યું હતું. ત્યારબાદ વહેલી સવારે વાજતે ગાજતે ધામધૂમથી શ્રદ્ધાપૂર્વક માતાજીની પ્રતિમાઓનું ચોપાટી ખાતે વિસર્જન પણ કર્યું હતું. પરંતુ ત્યારબાદના દ્રશ્યો ચોંકાવનારા છે. જે માટીની પ્રતિમાઓ હતી તેનું વ્યવસ્થિત રીતે વિસર્જન થયું હતું અને માટી સમુદ્રમાં ભળી ગઈ હતી, પરંતુ પીઓપીની અનેક પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું, જે પ્રતિમાઓ ખંડિત અવસ્થામાં કિનારે તણાઈ આવી હતી અને દરિયા કિનારે આ મૂર્તિઓ ઠેર ઠેર રસ્તે રઝળતી નજરે ચડે છે. આ મૂર્તિઓ પીઓપીની મૂર્તિ હોવાથી પાણીમાં ભળી ન જતા દરિયા કિનારે ખંડિત હાલતમાં પડેલી છે. મૂર્તિઓ પર શ્વાનનો આટાફેરા કરતા નજરે ચડે છે, જેને નિહાળી ફરવા આવતા સહેલાણીઓની લાગણી પણ દુભાઈ રહી છે. જે માતાજીને આટલા દિવસ સુધી ઘરે સ્થાપના કરી દરરોજ પૂજા અર્ચના કરી હતી તેની એવી હાલત જોઈને રૂવાડા ઊભા થાય તેવું દ્રશ્ય સર્જાયું છે. પ્રવાસીઓએ જણાવ્યું હતું કે ધાર્મિકતા હોવી જરૂરી છે અને વ્રત તપ કરવા એ ધાર્મિકતા છે, પરંતુ માતાજીની પૂજા કરી તેને વિસર્જિત કરતી વખતે મૂર્તિનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે. માતાજીની મૂર્તિઓના નિર્માણમાં પીઓપીનો મોટા પ્રમાણમાં ઉપયોગ થયો હોવાને કારણે પ્રતિમાઓની આવી દશા સર્જાય છે. માટીની મૂર્તિઓનો ઉપયોગ કરવામાં આવે તે જરૂરી છે. માટીની મૂર્તિ પાણીમાં મિક્સ થઈ જાય જેથી પર્યાવરણને થતું નુકસાન અટકાવી શકાય તેમ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર પણ નજીક જ છે, ત્યારે પણ જો પીઓપીની મૂર્તિની સ્થાપના કરી વિસર્જન કરવામાં આવશે તો આનાથી પણ વધારે ચોંકાવનારા દ્રશ્યો સામે આવશે. આથી હજુ પણ સમય છે, ધર્મપ્રેમી જનતા જાગૃતિ દાખવી આ વખતે માટીની પ્રતિમાની સ્થાપના કરી તે જરૂરી બન્યું છે. નહીતર ચોપાટી ખાતે દુંદાળા દેવની પણ આવી જ અવદશા થતી કોઈ અટકાવી શકશે નહીં, તે પણ હકીકત છે. Nipul Popat, Porbandar Times.